વલસાડ નજીકના દાંડી દરિયા કિનારે થાર લઈને સ્ટંટ કરનારા બે ઝડપાયા. સોશિયલ મીડિયામાં ફેમસ થવા દરિયામાં કાર ઉતારી દરિયાના મોજા કાર સાથે અથડાવી રીલ્સ બનાવવાના ચક્કરમાં જોખમી સ્ટંટ કરવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેમાં ડુંગરી પોલીસે લબ્બરમુછિયા નબીરોની ધરપકડ કરી છે. આજના યુવાનો સોશિયલ મીડિયામાં પ્રસિદ્ધિ મેળવવા માટે જીવના જોખમ મૂકીને જોખમી સ્ટંટ કરતા હોય છે, ત્યારે વલસાડ તાલુકાના દાંડી ગામના દરિયા કિનારે મહિન્દ્રા થાર કારમાં જોખમી સ્ટંટ કરતો વીડિયો વાયરલ થયો હતો, જેની તપાસ કરતા મહિન્દ્રા કંપનીની થાર કાર તેમજ વીડિયો પટેલ રોનક પચીસ રોનકની ઇન્સ્ટાગ્રામ આઈડી પર અપલોડ થયું હોવાનું જાણવા મળ્યું. આ વીડિયો ગઈ તારીખ પચીસ છ બે હજાર ચોવીસના બપોરના સમયે બનાવ્યો હતો અને આ વિડીયોમાં દેખાતી મહિન્દ્રા થાર કાર નંબર જીજે એકવીસ સીઈ ઝીરો ઝીરો પચીસની તેમજ આ કારમાં સ્ટન્ટ કરનાર રોનકભાઈ હસમુખભાઈ અંબુભાઈ પટેલ, જેમની ઉંમર ઓગણીસ વર્ષ છે અને તેઓ ધરમપુર ટાઉન વાલોડ ફળિયાના રહેવાસી છે. સાથે જ વિડીયોગ્રાફી કરનાર જય અનમોલ સંજયભાઈ મોહનભાઈ પટેલ, જેમની ઉંમર એકવીસ વર્ષ છે અને તેઓ ધરમપુર ટાઉન વાલોડ ફળિયાના રહેવાસી છે. બંને એકબીજાની મદદગારી કરીને જાહેર જગ્યા ઉપર પોતાની તેમજ બીજાઓની જિંદગી તેમજ શારીરિક સલામતી જોખમાય તે રીતે બેફામપણે તેમજ બેદરકારીપૂર્વક મહિન્દ્રા થાર કાર હંકારી સ્ટન્ટ કરી વિડીયોગ્રાફી કરી ગુનો કરતા પોલીસે તેમની ધરપકડ કરી હતી.
અવાજ આવે?
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.